તો અત્યારે એકદમ ઠંડીની ઋતુ ચાલી રહી છે અને આવા વાતાવરણમાં આપણને કંઈક જ તીખું, ચટપટું, ગરમા ગરમ ખાવાની ઈચ્છા થતી હોય છે. તો આજે હું તમારી સાથે એક એવી જ રેસીપી શેર કરવાની છું જે છે ઢોકળીનું શાક. આ રેસીપી પ્રોપર કાઠિયાવાડી ગુજરાતી રેસીપી છે અને પ્રોપર કાઠિયાવાડી સ્ટાઇલથી આ રેસીપી કઈ રીતે બનાવી એ હું શેર કરવાની છું. રેસીપી થોડી લાંબી છે પણ બનાવવી એકદમ સહેલી છે. જોઈ લઈએ રેસીપી. એના માટે મેં પહેલાં એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે અડધા ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. એમાં આપણે એડ કરવાનું છે બે વાટકી જેટલો ચણાનો લોટ. બે વાટકી એટલે અંદાજે થશે બસો ગ્રામ જેટલો ચણાનો લોટ લેવાનો છે. એનામાંથી આપણે પહેલાં આપણે ઢોકળી બનાવીએ છીએ એટલે એની તૈયારી કરવાની છે અને આપણે એને એકદમ સરસ રીતે બ્લેન્ડ કરી દેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે બીજી બાજુ, એમાં આપણે પાંચ ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. પછી એમાં અડધો ગ્લાસ પછી એમાં પાંચ ગ્લાસ જેટલું જ પાણી એડ કરવાનું છે. હવે બધા મસાલા એડ કરી દઈએ તો અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને વિસ્કની મદદથી એકદમ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે ગેસ મીડિયમ રાખવાનો છે. એકદમ પાણી સરસ રીતે ચડી જાય પછી આપણે એમાં જે બેટર રેડી કર્યું છે પાણી અને ચણાના લોટનું, એને એકદમ બ્લેન્ડ કરી અને આમાં એડ કરી દેવાનું છે. અને પછી એને આપણે કોન્સ્ટન્ટ એક જ ડિરેક્શનમાં હલાવતું રહેવાનું છે. એમાં લમ્સ ન થાય ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે ત્યાં સુધી હલાવવાનું છે જ્યાં સુધી એકદમ એ થીક ના થઈ જાય અને એની સાઇડ્સ ના છોડી દે. એકદમ હલાવ્યા કરવાનું છે અને ગેસ ધીમો રાખી દેવાનો છે. તમને આમાં આઈડિયા આવી જ જશે, જેમ તમે હલાવશો એમ બેટર થોડુંક થીક થતું જશે અને પછી એ ઢોકળી બનાવવા માટે એકદમ તૈયાર થઈ જશે. આ સ્ટેજે તમને એવું લાગે કે આમાં મરચું ઓછું છે કે તમને વધારે તીખું કરવું છે તો તમે આ સ્ટેજે મીઠું પણ ટેસ્ટ કરી શકો છો અને તીખાશ પણ ફેરફાર કરી શકો છો. તો આ સ્ટેજે મને વધારે તીખાની જરૂર લાગી એટલે મેં થોડું લાલ મરચું પાવડર પાછું એડ કર્યું છે અને એને એકદમ સરસ રીતે મિક્સ કરવાથી એ આ રીતનું થીક બેટર બની ગયું છે. હવે થોડું આપણે તેલ નાખવાનું છે એક ચમચી જેટલું, જેથી એની સાઇડ્સ એકદમ સરસ રીતે છોડી જાય અને પછી આપણે એને બીજી એક ડીશમાં સ્પ્રેડ કરી દેવાનું છે. તો આ મેં એક ડીશ લીધી છે. એ ડીશમાં મેં એક સાઈડ એને ઓઇલથી ગ્રીસ કરી લીધી છે અને એ સાઈડ આપણે બધું બેટર એડ કરી દેવાનું છે. એની થિકનેસ એકદમ પતલી નથી રાખી મેં, તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો કેટલું પતલું તમને ફાવે છે, કેટલું થોડું થીક ફાવતું હોય તો એ રીતે. આ રીતે એને ડીશમાં એડ કર્યું છે અને એને આ રીતે બાઉલની મદદથી, બાઉલના પર મેં થોડું ઓઇલ ગ્રીસ કરી લીધું છે ને એને એની મદદથી આ રીતે ટેપ ટેપ કરીને આપણે એને ઇવન પોર્શન બનાવી લેવાનો છે એકદમ. અને પછી એને ઠંડુ થવા, સેટ થવા દેવા માટે મૂકી દેવાનું સાઈડમાં. ત્યાં સુધી આપણે એનું મેઇન જે ઢોકળીના શાકની ગ્રેવી છે એ તૈયાર કરી લેવાની છે.
ફ્રેન્ડ્સ, તમે નવા હોય ચેનલ પર તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું એવરી વીકમાં ટુ રેસિપીઝ અપલોડ કરવાની છું અને તમને કાંઈ સજેશન્સ હોય તો પણ તમે કોમેન્ટ્સમાં મને જરૂરથી કહેજો. હવે એક પેનમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જેમાં ચણાનો લોટનું બેટર કર્યું હતું એમાં જ હવે આપણે ગ્રેવી માટે છાશવાળું બેટર કરવાનું છે. તો એના માટે હું અહીં અડધા ગ્લાસ જેટલી છાશ એડ કરું છું. એમાં એક ચમચી જેટલો જ ચણાનો લોટ એડ કરવાનો છે, વધારે નથી કરવાનો. અને એને એકદમ બ્લેન્ડ કરી લેવાનું છે અને સાઈડમાં રાખી દઈએ. હવે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે પહેલાં રાઈ એડ કરી દઈએ. તો પાંચ ચમચી જેટલી રાઈ એડ કરી. રાઈ એકદમ તતડી જાય પછી એમાં હિંગ એડ કરી દઈએ, શેકેલું લાલ મરચું એડ કરી દઈએ. ધીમા ગેસે જ બધું કરવાનું છે. પાંચ ચમચી જેટલી સાથે હિંગ એડ કરી દીધી છે. હવે એમાં એડ કરવાનું છે આદુ મરચાં અને લસણની પેસ્ટ. તો એક ચમચી જેટલું આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દીધી અને થોડું પાણી, પા ગ્લાસ જેટલું જ પાણી એડ કરી એને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે બેટર રેડી કર્યું હતું એ બેટર આપણે આમાં એડ કરી દેવાનું છે. પણ એ પહેલાં આપણે પહેલાં બધા મસાલા એડ કરી દઈએ. તો પાંચ ચમચી જેટલી હળદર, પાંચ ચમચી જેટલો લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચમચી ગરમ મસાલો, એકદમ સરસ રીતે મિક્સ કરી. હવે એમાં જે આપણે બેટર બનાવ્યું છે છાશવાળું એ એડ કરી દેવાનું છે અને એકદમ સરસ રીતે મિક્સ કરીને એને થવા દેવાનું છે. થોડી વાર એને સ્ટર કરવું પડશે જેથી એમાં લમ્સ ના રહે. આમાં લમ્સ રહેવાના ચાન્સીસ ઓછા છે, પણ તો પણ તમારે એને થોડુંક વાર સ્ટર કરી લેવાનું છે. જેમ સ્ટર કરશો અને જેમ એને કૂક થવા દેશો એમ એનો કલર આવી જશે સરસ. હવે આપણે જે ઢોકળી અલગ રાખી છે એને આ રીતે પીસીસમાં કટ કરી લેવાની છે. ઢોકળી એકદમ સરસ અને એકદમ સોફ્ટ થઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ઢોકળી થઈ છે. મેં આ રીતે આ સ્ક્વેર શેપમાં આ સાઇઝની કરી છે. તમે તમારે સ્ટાઇલ પ્રમાણે એનો શેપ કરી શકો છો. નાની મોટી થિકનેસ વાઇઝ પણ તમે તમારી રીતે કરી શકો છો. હવે એક પછી એક બધી ઢોકળી આપણે આમાં એડ કરી દેવાની છે. થોડું પાણીનો ભાગ રાખવાનો થોડો પાણીનો ભાગ રાખવાનો જ છે, જેથી આપણે ઢોકળી એડ કરીએ પછી થોડું પાણી ઢોકળી બધું શોષી લેશે, એટલે એ ઢોકળી સરસ રીતે સોફ્ટ, વધારે સોફ્ટ થઈ જશે. તમારે થોડું પાણીનો ભાગ રાખવાનું છે અને એને પાંચેક મિનિટ માટે કૂક થવા દેવાનું છે. પછી તમે એને સર્વ કરી શકો.
તમે જોઈ શકો છો કે રસો મેં એકદમ પતલો નથી રાખ્યો, પાણી જેવો નથી, એકદમ થીક રાખ્યો. એની થિકનેસ મેં મીડિયમ રાખી છે. એકદમ સરસ રીતે શાક થઈ ગયું છે. હવે આપણે ઉપરથી એમાં તેલનો અને લાલ મરચાં પાવડરનો તડકો મારવાનો છે. તો ગરમ તેલમાં એક ચમચી તેલમાં પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી અને એ આપણે એડ કરી દેવાનું છે અને પછી તરત જ આપણે શાક સર્વ કરશું કોથમરી એડ કરીને. સરસ રીતે કોથમરીથી શાકને ગાર્નિશ કરી દે તો સરસ આપણું શિયાળાનું તમતમતું તીખું ઢોકળીનું શાક તૈયાર છે. અને તમે રોટલા, પરોઠા, રોટી કોઈ પણ રીતે સર્વ કરી શકો છો. વધારે પડતું પરોઠા રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણું ઢોકળીનું શાક એકદમ તૈયાર છે. જરૂરથી આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.